ગીર સોમનાથમાં દારૂ અને નશીલા પદાર્થને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી. જિલ્લા પોલીસ વડાના આદેશ બાદ સવારથી જ દરોડા પાડવામાં આવ્યા. વહેલી સવારથી જ કોડીનારમાં પોલીસના દરોડા પાડવામાં આવ્યા. દારૂના અડ્ડા ચાલી રહ્યા હોવાનું સામે આવ્યું છે, ત્યારે 13 જેટલી અલગ અલગ જગ્યાઓથી 275 લીટર દેશી દારૂ ઝડપાયો છે. 1055 લીટર દેશી દારૂનો આથો પણ ઝડપાયો છે. ત્યારે પોલીસ કોમ્બિંગથી અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ નજરે પડી રહ્યો છે.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની અંદર બે રોકટોક ચાલતા નશીલા પદાર્થના વેપાર ઉપર પોલીસે લાલ આંખ કરી છે. ગઈકાલ રાત્રિથી જ જે પોલીસે ટીમો બનાવી, આજ વહેલી સવારથી ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ 10 જેટલી પોલીસની અલગ અલગ ટીમો કોડીનારની અંદર જે બેફામ વેચાતા દારૂના ધંધાર્થીઓને ત્યાં રેડો કરીને 98 જેટલી જગ્યાએ રેડ કરી અને 14 જેટલી જગ્યાએથી જે છે દારૂ સહિતનો નશીલો પદાર્થ જે છે તે પોલીસે પકડ્યો હતો. ત્યારે જે પ્રમાણે પોલીસની કાર્યવાહી હાથ ધરાઈ છે ત્યારે અનેક અનેક જગ્યાએ કોડીનારની અંદર જે વેચાતા બે રોકટોક ચાલતા દારૂના ધંધાર્થીઓની અંદર તો ફફડાટ ફેલાયો છે, સાથોસાથ અસામાજિક તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારે સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે અનેક જગ્યાએ હજુ પણ જો પોલીસ રેડ કરે તો કોડીનાર તાલુકાના અલગ અલગ વિસ્તારોની અંદર હજુ પણ દારૂ સહિતના નશીલા પદાર્થનો જથ્થો મળી શકે છે. ત્યારે હવે પોલીસે છે તે 14 જણા સામે તો કાર્યવાહી કરી છે, ત્યારે હવે આગળ પોલીસ શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.